આવો જોઈએ રાખીગઢી વિશે કેટલીક રસપ્રદ તથ્યો.
રાખીગઢી એ ભારતના હરિયાણા રાજ્યના હિસાર જિલ્લામાં આવેલું એક ગામ છે. તે સૌથી મોટી અને સૌથી મહત્વપૂર્ણ હડપ્પન વસાહતોમાંથી એક છે, જે લગભગ છવ્વીસોથી ઓગણીસો બીસીની આસપાસની છે. રાખીગઢી વિશે અહીં કેટલીક રસપ્રદ તથ્યો છે. તે મોહેં-જો-દરો, હડપ્પા, ધોળાવીરા અને ગવેરીવાલા સહિત પાંચ સૌથી મોટી હડપ્પન સાઇટમાંથી એક છે. આ સાઇટ લગભગ પાંચસો પચાસ હેક્ટરના વિસ્તારને આવરી લે છે, જે તે સિંધુ ખીણની સંસ્કૃતિમાં સૌથી મોટી હડપ્પન સાઇટ બનાવે છે. ખોદકામે સુવ્યવસ્થિત ડ્રેનેજ સિસ્ટમ, અદ્યતન હાઇડ્રોલિક એન્જિનિયરિંગ અને વિશાળ જાહેર સ્થાન સાથે અત્યાધુનિક શહેરી આયોજન જાહેર કર્યું છે. સાઇટે માટીકામ, ઘરેણાં, સાધનો અને શસ્ત્રો સહિત ઘણી નોંધપાત્ર કલાકૃતિઓ પ્રાપ્ત કરી છે. રાખીગઢી હસ્તકલા, વેપાર અને વાણિજ્ય માટે એક મહત્વપૂર્ણ કેન્દ્ર હોવાનું માનવામાં આવે છે. એકંદરે, રાખીગઢી એક નોંધપાત્ર પુરાતત્વીય સ્થળ છે, જે હડપ્પાના લોકોની સંસ્કૃતિ, અર્થતંત્ર અને જીવનશૈલી વિશે મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે.